લે આવડે તને બાઈક? હે, બાઈક આવડે તને? હે, ડાબડી મુઢા, બાઈક આવડે નહીં? હે, આવડે છે તને બાઈક?
એટલે એ એ કોણ એ કોણ?
હે, સાઈડ લાઈન બતાવી દે.
સાઈડ લાઈટ હું બતાવું ને ના બતાવું, મારું બાઈક
તારા બાપનો રોડ હે? હે, તારા રોડ?
બાપનો એટલે બાપનો તો નહીં તે.
હે હે, તારા બાપનો રોડ તો નહીં કે મને ઓય ફોન પેલા આ તે ભટકાવે તો ખર્ચો કોણ આવે છે?
હા, બાપનો ના હોય તો હું તો ગમે તો જ કેમ ના તું તો નો હિમ કે ને કોણ હાલે?
આ દવાનો, આ બાઈક નો કશું હોય.
તારે કરાવવાનું હે ની દવા.
હે, હજુ તો પાછું ખબર નહીં પડતી? હે, ખબર નહીં પડતી? સાઈડ લાઈટ બધાને ખબર નહીં પડતી?
ગામડામાં ની સાઈડ લાઈટ
કંપની વાળા શું કરવા આલી? ભાજી નાખું? હે, આવું કરવા આલી?
તો વાલી હતી મારે મારી મરજી.
તો આજ પછી હવે આપણી બાઈક લઈને નહીં યાર, બરોબર? હોર્ન વગાડો તો સાઈડ લાઈટ બતાવી ના કરવાનો.
હા, મારી ભૂલ થઈ ગઈ ભાઈ.
હા તો એ હા, જા જા જા, ઉપર હેડ,
અરે આ બાર ગામ નો હન કેમ પાવર કરે?
ઉપર ભાઈ. હેલો, દેખાતો નહીં હવે. અરે આ ભલા આદમી, હું બાઈક લઈને મારે આમ જવું અને એના વરું તો સાઈડ લાઈટ નહીં બતાવે, ડાયરેક્ટ વળી ગયો. એ તો હારું થયું હું રહી ગયો.
હા, એટલે આટલો બધો પાવર ના કરો તમે. ચિયા ગામના હો?
હવે બાર ગામ નહીં તો
તે બાર ગામના હાથે પાવર આટલો બધો હનો કરો?
તો પાવર તો વહેલું કરવો જ પડે ને.
હનો પાવર કરો તમે?
તાણ એવડી જ બાઈક હકાતા હશે.
યાર આવી રીતના છોકરા થોડી ધમકાવાય, એ તો પોચો મોણા હતો.
હવે તો પહોંચો
અમારા જેવા અમે ભટકો તમને ખબર પડે.
મને મારે ખાવું લાગે, મને લાગી રહ્યું. તમને ના ખાવી પડે,
અમારા આવો ભટકો ખબર પડે તો એનો છોકરો હતો.
હા એ મહેમાન થોડા સીટા રહીને વાત કરો.
તમારે તમારી રીતે તમે જતા રહ્યો ના ગયા.
શેતારે વાત કરું, શેતારે ને કયા ગોમનો બંકો નહીં ગોઠતો.
અરે આ જતો નહીં આખો.
અરે યાર આવું હું ભૂલિયા જેવું કરી.
ગુંડિયા જેવું કરી રહ્યો શીખા.
લે હેડો.
ઓય
અમે કોઈ લેવાનું નહીં યાર. આપા આપા
અરે આ યાર હાથ ચાલાકી ક્યાં કરવાની આવે તમારે?
આ ચાલાકી ગોમના બંકા અહીંયા મારો અપના માર.
અરે
અરે તમારા મેથી બાકી
એટલે તું ખાલી ભાઈ ઉભો રે, તું આ ઉભો રે, હું અમારા ગામમાં જઈને અમે બોલાવીને આવીએ. અમારે તાકાત હોય તો ઉભો રે, બરોબર?
જાને લેતા લેતા ઉપર જા, જેટલા વાર ના બોલતા ઉપર.
હે લાલ પાપડા હા, ઈ ઉભો રે તું.
અરે ઓછા.
યાર જબરો ભારે હાથ યાર, જબરી આલે
એ મને જબરી માર્યો, મારે ભારે હાથ લાગે, ગોઠતો નહીં. બે જણા તો નહીં ગોઠારો.
ના, પણ એને યાર ભાગી તો નાખો. ચાર બે ચાર જણા ગમે બોલાવતા એ હેડો.
હા લેડો બંધ કરી દે.
રમણ ના કહીએ, એ એકલો તો એને કાફી થઈ ગયો.
હા હા, એરો ગોઠશે ને એરો મારશે. બે એક ગમેલા લઈને આવે તો મારશે એમના.
હા, પણ એને ફોહલાઈન લાવવો પડશે, નકવા હોય તો દોઢું બહુ બોલે,
ના ના, એમ તો એક વાર કેટલે આવી જાય પાહો, એમ તો નહીં ગોઠ્યો.
નકા એ કાળિયો બહુ દોઢું બહુ બોલે. હોય એ બહુ મારીએ એટલે હોય આવશે. રમણજી, લે રમણજી, લે તો મરી ગયો.
શું હા એ
અરે લે રમણ,
હા બોલો.
લે ઈ શું કરો યાર? હવે આવું કોમ
એ પેલી શેગો વેણતો તો શેગો વાઈ હે ને એટલે શાક બનાવવાનું.
એવું થોડું કોમ.
અલ્યા શિયાગો પાહી વેન તમે અહીંયા આવો ને, થોડું કોમ હતું મારે.
લે પેલો યાર એક બાર નો આવ્યો ને આપડો આખા ગોમ વિશે ખરાબ બોલી રહ્યો કે જા જેટલા હોય એટલા બોલાવતા ગમ.
એમ સી ને બોલો, આપણા ગામમાં આવીને બોલતો હશે યાર.
એ કેવું બોલી રહ્યો. હેડો ધોકા લઈને
હું
તમે આવો આમ ફરીને, તમે
આવો.
આવું હેડો આગળ, હું આમ ફરીને આવું.
આવો બી હાલત.
હાર આવો હેડો કાય કાય.
ના પેલો નાહી જાય પછી.
હા આવ્યો.
આવા ના આવા તો માર ખબર આવા જોડે રહીને મારા
અલે યાર એવું ના કરશો, વાપરી જાય.
હેડો હેડો, એમ શીનો મારે, હેડો શીનો બોલો.
એટલે હેડો યાર, આખા ગામ વિશે બોલી જાય એમ થોડી ચાલે.
એવું તો ચાલતું હશે યાર. હેડો હેડો, એમ તો એની તાકાત નહીં, હું એકલો કાફે એવું કરું.
એમ તો જવાના નહીં રે, બેસે પાવ વાત જોઈને એમને કીધું પાહું.
હા હા એમ તો અમે બે હતા પણ આખા ગામનું કીધું એટલે પછી અમે કશું ના કીધું એને.
તમે માઈક આંગળી પડે યાર.
અલે પણ આખા ગામનું કીધું પછી યાર અમારે થોડી કહેવાય.
પછી અમારા મોણા બોલાવવા પડે ને એટલે થોડું જવાતું હે.
હા બે જણા હતા તોય કઈ ના પેલા કરી ગયા.
ના યાર એવું અમે મારે એમ તો.
એટલે અમે મારે એમ તો બહુ માર્યો અમે, તોય પાછું બોતે બોલાવતા હોય એટલે પછી બોલાવીને આયા.
એમ તો અમે ના જાય, આપણા હાથમાં ના જાય.
અલે શું થયું?
હેડો હું
એ તમે એડે પાછા.
અલે હેડો છે જવો.
તમે હવારે મારા છોકરાને એવું બોલી ગયા હતા મારે હવે
અલે કોઈ યાર એ તો છોકરાની વાત હતી. હેડો
આ અમારે અલગ વાત, આ ગોમ ઉપર આવી વાત.
ના ના મારે નહીં આવું. જાઓ તમે તમારી રીતે કૂટી લેજો તો.
અલે હેડો યાર આખા
પણ આ યાર
ના ના તમે
ગામ.
ગોમ ઉપર વાત આવી હે.
કૂટી લેજો તો.
લે
અને આપણે કે માઈક આંગળી પોતે માઈક આંગળી હતો.
ઝઘડો પતી ગયો બરાબર, પણ બીજા બે ઉડી હાલે ખાલી ખાલી. એ ભાઈ તો મેં ત્રણ ચાર થાપો મૂકીને કહી દીધું બધું, પણ આ બીજા બે એમના ગોમના હતા ને એ બહુ પાવર કરે. અરે તમે તો હજી આવો, કોઈ વરે એવું જ નહીં એમના, બરાબર? હા હા ચાલુ રાખજો. એ તમે ચાલો હલે
અરે બે મિનિટ બેહો, આઈએ તો હોદે.
હવે તો પાવર બહુ કરતા હતા.
હા એ તો બેહો ઘડી, તમે આઈએ હજુ
હા આઈએ, તમે બે મિનિટ બેહો.
હા હા અમે બે જો.
બોલાય હજુ.
જો પેલો બેહો, અમે આઈએ તો હોદે.
ના ના અડધો કલાક બે એવું લાગતું હું હંગત આવું તમારે.
અલે ઘેર નહીં આવું, તમે બેહો યાર, અમે આઈએ તો હોદે.
ના ના યાર મારો મારો ટાઈમ જાય, મારો કોમ હવે બીજું.
હાલ જ હાલ જ આવીએ, તમે બેહો તમે ઘડી.
ના ના તમે બેહો, આઈએ અમે હાલ જ. પાંચ મિનિટ બેહો ખાલી.
હા તો ખટકો રાખીને આવજો.
હા તમે પાંચ મિનિટ બેહો.
મારા ઓછા કશું વરે એવું હોય નહીં. હા એટલે પાવર કરે ગયો.
અહીંયા પેલો કાળિયો તો પાછો વળી ગયો. અમે તો શું કરશું, આ ગોઠેવો લાગ
એ પોતે માઈક આંગળી પણ આપણે કે માઈક આંગળી કે તમે કે આપણે એક કોમ કરીએ, મયુરભાઈ ઘેર આપણે મયુર એમ બોલતા આવીએ બરોબર.
ભાઈ. અને આ પાહો આપણો બેન તો ગોઠ્યો નહીં.
એટલે ગમે તેવો મયુર પણ નહીં ગોઠા તો બોલતા આવીએ ખરી ક્યાં જઈને.
હા તો હેડો માયા જોડે જઈએ જ ખરી. હું કે
હા રેડો.
લેતો કન જાઉં નવરા ઉપડે.
અલે તમારું જ કામ હતું યાર, તમને જ ગોતતા હતા.
શું કામ હતું?
અરે આપડો યાર એક જણો આવ્યો હોય બહારનો હે અને પાવર કરી રહ્યો કે જા તારા ગામમાં જેટલા હોય એટલા બોલાવતા, એટલે અમે કહેવા આવ્યા હતા.
એટલે બહાર નો હોય ને પણ અહીંયા દાદાગીરી કરે કે ગોમના લેતા હોય બધાને એમ કે.
એમ કયો છે તે ગામમાં આવીને દાદાગીરી કરે આપણે?
લે હેડજો, આપડે એને આજ ભાગવાનો જ છે.
એટલે આપડા રમ આપડે પેલા રમણીયા કીધું,
તે લ્યો ભાગી નાખો છે ધોકો.
અલે અલે હેડો તમે,
રમણીયા કીધું
તે લ્યો હું ફોન રાખવા ગયો તો નપાટ દેજો, તે ધોકો આલ્યો જ ને તમને.
અલે તમે હેડો યાર.
તે મારું કામ તમે ઉસીનો ઝઘડો વાર્યો હો.
અલે પણ હેડો એમાં આખા ગામમાં તમે નહીં આવતા યાર.
એટલે ગામમાં હું એકલો થોડો, એમ તો કેટલાય રહે તો મારે એકલા થોડું હોય.
એટલે આ મરકા મર
પાર આવે તારા મરી જા.
હું લ્યા મારો ઝઘડો તમે વાળીને આવો, હું થોડો વાળીને આવું કોઈ વાત
આ my કાંગલી my કાંગલી
માય કાંગલી ચોક જઈને મરી જાય.
કરે હતી.
લે હેડો.
માઈક આંગલી તમે તમે એમને બોલાવવા આવો ને વાત કરે હતી, કોઈ અમારો ધોકો ભાજી નાખ્યો હોય તો.
આપણે તો ઉસીનો ઝઘડો વાળીને ખોટું કરે પેલા છોકરાને લીધે.
અલે યાર, હા હા ખોટું આપડે
આ તો પણ આ તો પણ જે થવું હોય થાય ને પાડી દેવો, જવા દેવાનો નહીં આજ.
હા હા આજે જવા નહીં દેવો યાર.
હેલો,
આ માય કાંગલી આપણને તો એવો ભટકાણ્યો.
બે બે માં ગામના બધાય.
આમાં બીજું તો કોઈ આવ્યું નહીં. એટલે હેડો જઈએ, જે થવું હોય જોઈ જાય, કો તો ભાગીએ કો તો ભગાઈએ. લે હેડો.
આવો લેડો વાંધો નહીં.
એ આ પેલો હજુ ઈ જ બેઠો આપડે હોય છે ને, અમે હારી જઈએ, બાકવા જવું નહીં.
એવું કરશું.
હા એવું કરીએ લે.
હા તો હેડો તા.
પેલા ચેટલે રહ્યા કે મારે એક તો મોડું થાય હન, મારે થોડું ઘરે કોમ હપાવું, જલ્દી આવો તો. ઓય ઉભા રે લે.
શું હતું બોલો?
આજે તો શું કર્યું?
અરે તમે બેહો તો સુધી આવીએ અમે.
એટલે મારે કાંગલીઓ તમારે કશું ના થાય, તમારા ગામના તમારે સાથ નહીં દેતા,
અરે
માય કાંગલી નહીં, તમારે બોલાવાના હતા, અમે હાથે કરીને
બીજાને નહીં દેવાનો.
હા અમાર
પાછા આયા.
હા તે આટલા બે
બાકુ નહીં એટલે
અમારા ઝઘડો નહીં કરવો.
બે કલાક થયા હતા તો આખું ગામ બોલાવી દીધું. બોલાવું હોય
અમે વિચારી કે કોકના કોકના માટે અમારે ઝઘડો કરવો
અમાર બાકુ નહીં. હા
એ માય કાંગલીઓ જાઓ હેડો.
એવું વિચારીને અમે નહીં લાવતા.
હા રેડે, એ તો કોક દાડો પછી જોઈ લે.